મહીસાગર જિલ્લાના બાલાસિનોર શહેરમાં છેલ્લા કેટલા દિવસોથી પાણીજન્ય રોગચાળાએ માથું ઉચક્યું છે. તો પીવાના પાણીમાં ગટરનું ગંદુ પાણી ભળી જવાના કારણે શહેરમાં કમળાના કેસોનો રાફડો ફાટ્યો છે. તો અત્યાર સુધીમાં કુલ 299 પોઝિટિવ કેસ નોંધાયા છે, જેને પગલે સમગ્ર વહીવટી તંત્ર હરકતમાં આવ્યું છે. આરોગ્ય વિભાગના જણાવ્યા અનુસાર અત્યાર સુધીમાં બાલાસિનોર શહેરમાં 299 કમળાના કેસ નોંધાયા છે, જેમાંથી 286 લોકો સારવાર દરમિયાન રિકવર થયા છે, જ્યારે બે લોકોના શંકાસ્પદ મોત નીપજ્યા છે તો બે વ્યક્તિના મોત નીપજ્યા છે. તેઓના કેસના રિપોર્ટ અને સાધનિક પુરાવા આયોગ્ય ટીમ લેવામાં આવ્યા છે, જે અન્વયે મેડિકલ કોલેજની ટીમ અત્રે મુલાકાત લેશે, જે ટીમ દ્વારા ડેથ ઓડિટ કરવામાં આવશે અને રિપોર્ટ આવ્યાથી મરણનું ચોક્કસ કારણ જાણી શકાશે. ત્યારે હાલમાં દર્દીઓ બાલાસિનોર સામૂહિક આરોગ્ય કેન્દ્ર, લુણાવાડા અને ગોધરાની જનરલ હોસ્પિટલ સહિત ખાનગી હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. આરોગ્ય વિભાગના જણાવ્યા અનુસાર તમામ દર્દીઓની સ્થિતિ હાલ સ્થિર છે. ત્યારે પાલિકા અને પુરવઠા વિભાગ દ્વારા લીકેજ રિપેરિંગની કામગીરી પણ યુદ્ધના ધોરણે ચાલુ છે. તો સ્ટેટ એપિડેમિક મેડિકલ ઓફિસર અને વડોદરા મેડિકલ કોલેજની આરઆરટીના પ્રાથમિક રિપોર્ટ અનુસાર શહેરમાં પાઇપલાઇનના લીકેજને કારણે ગટરનું પાણી પીવાના પાણીની લાઇન સાથે મિક્સ થઈ ગયું હતું. ત્યારે આ દૂષિત પાણીના વપરાશને કારણે જ મોટી સંખ્યામાં નાગરિકો કમળાનો ભોગ બન્યા હોવાનું જણાવાયું હતું. તો નગરપાલિકાની 70 વર્ષ જૂની પાણીની પાઇપલાઇન અને નજીકમાં આવેલી સીવેજ લાઇનના કારણે પાણી દૂષિત થયું હતું હોવાનું પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે. ત્યારે પરિસ્થિતિની ગંભીરતાને ધ્યાનમાં રાખીને જિલ્લા કલેક્ટરે અસરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લીધી હતી. તો આ રોગચાળો દરમિયાન અત્યાર સુધીમાં બે વ્યક્તિઓના શંકાસ્પદ મોત નીપજ્યા છે. આરોગ્ય વિભાગ દ્વારા આ મૃતકોના તમામ મેડિકલ રિપોર્ટ્સ અને પુરાવા એકત્ર કરવામાં આવ્યા છે.
જી સર.
હવે મહીસાગર જિલ્લામાં બાલાસિનોર નગરપાલિકાના વિસ્તારમાં જૂની જૂની જો પાણીની લાઈન છે, આ કરીબ 70 યર્સ જૂની છે અને સીવેજની લાઈન પણ પાસે જ છે, તો આ માટે થોડું પાણી મિક્સ થાય છે અને કન્ટામિનેશન થયા છે. કઈ એક વિસ્તાર જો નગરપાલિકાના છે, આ અફેક્ટેડ છે. આ માટે અમારી હેલ્થ ટીમ, નગરપાલિકાની ટીમ સતત કામ કરે છે. હેલ્થ ટીમના ટોટલ સર્વે કરીબ 15-20 દિવસથી ચાલે છે. ટીમ હવે વધારવામાં પણ આવી છે. હવે 52 ટીમ્સ કામ કરે છે. અલગ અલગ વિસ્તારમાં આ લોકો એક સર્વે કરશે કે કેટલા લોકો પાણીના શું સ્ટેટસ છે, ફિટ છે કે અનફિટ છે, ક્લોરિનેટેડ છે કે નહીં. અને પછી જો જેમને સારવારની જરૂર હોય, જેમને કોઈ થોડા ઘણા સિમ્ટમ્સ હોય, તો એમને સારવાર પણ મળશે, એમને રેફર પણ કરવામાં આવશે અને એમને મેડિસિન આપવામાં આવશે. સાથે સાથે આઈસી એક્ટિવિટી પણ ચાલે છે. હેલ્થના ટીમ પણ આઈસી કરે છે અને નગરપાલિકાની ટીમ પણ આઈસી કરે છે, જેવી કે લોકો તક અવેરનેસ પહોંચે કે કેવી રીતે પાણીના ઉપયોગ કરવાનું છે, ઉકાળવાનું છે અને ત્યારે જ પાણી પીવાનું છે. અને નગરપાલિકા તરફથી વોટર સપ્લાય જો પાણીના વ્યવસ્થા પણ કરવામાં આવી છે, ટેન્કર આપવામાં આવી રહ્યા છે. જો જો મેઇન અફેક્ટેડ વિસ્તાર છે ત્યાં પહેલા ટેન્કર પહોંચશે અને જ્યાં જ્યાં અમારે પાસે આ ટેસ્ટની રિપોર્ટ નેગેટિવ આવશે ત્યાં પણ પાણીની વ્યવસ્થા, પીવાના પાણીની વ્યવસ્થા કરવામાં આવી રહી છે. અને હું અમે ઉપરથી પણ જો લાઈન જો ખરાબ છે, આમાં પણ જીયુડીએમની ટીમ પણ આવી હતી, કન્સલ્ટન્ટને આખું સર્વે પણ કર્યું છે અને આ પછી લાઈનમાં જરૂરી કાર્યવાહી અર્બન ડિપાર્ટમેન્ટ તરફથી કરવામાં આવશે અને હેલ્થની ટીમ સતત હવે રહેશે અહીંયા જ્યાર સુધી આ જો કમળાના રોગ થયા છે આ મિનિમાઇઝ નહીં થાય જાય, પૂરું નહીં થઈ જાય, હેલ્થ ટીમ કામ કરશે અને નગરપાલિકાની ટીમ પણ કામ કરશે. આજે આ માટે જ આ વિસ્તારોની મેં વિઝિટ પણ લીધી હતી, જેવી કે જો કામ છે વ્યવસ્થિત રીતે થશે અને રિવ્યુ પણ કરવામાં આવે છે. તો હું બધા જેટલા નાગરિકો છે બાલાસિનોર નગરપાલિકાના સ્પેશિયલી અફેક્ટેડ એરિયાને વિનંતી કરું છું કે પાણી ઉકાળવાને જ પીવો અને જો ટેન્કર મળે છે એમનાથી પીવાના પાણીના ઉપયોગ કરો અને જો કોઈ સિમ્ટમ્સ આવે કોઈ પણ કમળાના તો તરત જ જો પાસની અમારી હોસ્પિટલ્સ છે ત્યાં તમે જઈ અને તમારી રિપોર્ટ કરાવી. Thank you.
Sandeep Devasray સાથે CN24 news, Mahisagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.